પરમ પૂજ્ય બ્રહ્મલીન તનસુખગીરી બાપુ જે આજ રાત્રિમાં દેવલોક પામ્યા અને એમની સમાધિ યાત્રા કાઢવાની હતી. હું ત્યાં જ હતો સવારથી અને ત્યારે સમાધિ યાત્રા પૂર્વે હરિગીરીજી જે અખાડા પરિષદના મહામંત્રી છે, એમણે ત્યાં જે તનસુખગીરી બાપુના સેવક કિશોરભાઈ તેમજ યોગેશગીરી, આ બેયને વીડિયો મેં જોયા છે. વિડીયોમાં એ પોતે કહી રહ્યા છે કે નામ બોલો, નામ બોલો, આ કરો, તે કરો, એવું કહીને ને એવા આરોપ લગાવ્યા કે મહેશગીરીએ તનસુખગીરી બાપુના સહી સિક્કા લીધા છે અને એ લોકો ત્યારે સૂતા હતા. હું ખૂબ જ સારી રીતે સ્પષ્ટતા કરીશ અને સત્ય કહીશ, કેમ કે મારો સ્વભાવ એ છે. સૌથી પહેલી વાત કિશોરભાઈ અને યોગેશગીરીની કરીશ. એ લોકોનું એવું કેવું છે કે એ લોકો સૂતા હતા અને આ બધું કરાવ્યું. તો મારું એવું કેવું છે કે તમે હજી જાગ્યા જ ક્યાં છો? તમે તનસુખી તનસુખગીરી બાપુના સેવક છો, એની સાથે જીવન વિતાવ્યું છે. તનસુખગીરી બાપુ જે ભવનાથના મહંત રહ્યા છે એને ત્યાંથી કાઢ્યા કોણે? હરિગીરીજી અત્યારે ત્યાં બેઠા છે, એને કાઢ્યા કોણે? હરિગીરીજીએ કાઢ્યા. અને ગિરનારના તળેટીમાં આવી કેટલી જગ્યા છે કે આને કાઢીને ઓલેને બેસાડવું, ઓલાને કાઢીને એને બેસાડવું, પરિવાર વધારવો ને આ બધી કામ ચાલુ છે. જે તનસુખગીરી બાપુનું અપમાન થયું, જેને અમારા ગુરુ પરંપરામાં જે ભવનાથ મંદિર આવે છે એમાંથી તનસુખગીરી બાપુને એમને કાઢીને આજે પોતે ત્યાં બેઠા છે ને એમના ખોળામાં એમના સેવકો બેસી ગયા આજે. તો આ શરમજનક વાત નથી? હજી જાગ્યા જ ક્યાં છો તમે? અને મારા પાસે રેકોર્ડિંગ છે, મારા પાસે બધું જ છે. તમને મેં એ વાત કીધી હતી કે તમે બધા સેવક સમુદાય અને જે કોઈ આ તનસુખગીરી બાપુ સાથે છે, નાના પીર અને બાકી બધા મળીને એક નિર્ણય કરજો. જે તમે કહેશો એના સાથે મહેશગીરી બાપુ હશે, કેમ કે આપણે ગુરુ પરંપરાની શાખ બચાવવાની છે, એટલું યાદ રાખજો. આ ગુરુ પરંપરા આ પુરાતન કાલથી ચાલી આવે છે. અખાડામાં અમે છીએ, અખાડામાં બધા જ છે, પણ ગુરુ પરંપરા પણ છે. એ ગુરુ પરંપરાનું સન્માન થવું જોઈએ. અમારા સંન્યાસ પરંપરામાં પંચગુરુ હોય અને એમાં એક સુખડ પરંપરા હોય જેના કાનમાં આ કુંડળ હોય છે. અને સુખડ પરંપરામાં સીધે સીધો ચેલો મૂંડવામાં ન આવતો, દત્તક લેવામાં આવે. આ પરંપરા છે. તમે આખા સાધુ સમાજમાં પૂછીને જોજો, એ પરંપરામાં ચેલો દત્તક લેવામાં આવે. જેમ કે એક બાપને દીકરો હોય પણ બીજા ભાઈને દીકરો ના હોય તો એ એ ભાઈ પોતાનો દીકરો બીજાને દત્તક આપે, તો એ દત્તક આપ્યા પછી એનો તો દીકરો થાય, પણ જેને પેદા કર્યો છે એનો પણ દીકરો એ મટી ના જાય.
તો એવી જ રીતના આખું એ ગામ સાક્ષી છે, રાણપુર ગામ, સાધુ સમાજ સાક્ષી છે. ત્યારે હરિગીરીજી નહોતા, આ ખાસ નોંધી લેજો કે ત્યારે હરિગીરીજી નહોતા. જ્યારે મેં દીક્ષા લીધી હતી ત્યારે તનસુખગીરી બાપુ અને બીજા અમારા ચાર પંચગુરુ, એમાંથી તનસુખગીરી બાપુએ મારી ચોટી કાપી, ચોટી કાપી એ બીજા ગુરુએ મને બબૂત આપી, લંગોટ આપીને આ બધી દીક્ષા અમારી થયા પછી તનસુખગીરી બાપુએ દીક્ષા આપ્યા પછી મને સુખડ ગાદીએ સોંપવામાં આવ્યો અને પછી અમૃતગીરીજી મહારાજનું નામ લાગવામાં આવ્યું. તો એ દત્તક હું, કેમ કે સુખડ પરંપરામાં દત્તક અપાય. આ હક જ્યારે તનસુખગીરી બાપુના સીધે સીધા કોઈ ચેલા નથી, તો હું હક જમાવવા માટે કે હકની વાત કરવા માટે કંઈ પણ કરી શકત, પણ મેં એ નહોતું કર્યું. મેં આ બધાને એમ કીધું કે તમે બધા મળીને નક્કી કરો, જે સારું હશે, જે ગિરનારના હિતમાં હશે, જે અંબા માતાના હિતમાં હશે અને ધર્મના હિતમાં હશે, એના માટે મહેશગીરી બાપુ તમારા સાથે છે. અને એની રેકોર્ડિંગ અને એના સાક્ષીઓ પણ હું તમારા પાસે મોકલીશ. હવે બીજી વાત આ રહી કે મહેશગીરી બાપુએ ત્યાં સહી સિક્કા કરાવ્યા કે નહીં. મને તનસુખગીરી બાપુએ એવું કીધેલું કે આ બધું જે છે, મારી તબિયત અસ્વસ્થ છે, તો તમે બધું ધ્યાન રાખજો. તો ધ્યાન રાખવાની જ્યારે વાત આવે તો એક મારા પંચગુરુમાં રહ્યા છે ને શિષ્ય બનાવીને ને પછી મને સુખડમાં સોંપ્યો છે, તો મારી જવાબદારી બને છે કે ત્યાં કંઈ ખોટું ન થાય, અને ખોટું ન થવા માટે એના માટે પછી મને કંઈ પણ કરી છૂટવું પડે એના માટે હું કરીશ. મને એટલું ગીતાએ શીખવાડ્યું છે કે હક હોય તેના માટે રડવાનું નહીં, લડવાનું. અને એ લડવું પડે તો અસંખ્ય લોકો આવી જશે તો પણ લડીશ, પણ સત્યનો સાથ નહીં છોડીશ, નહીં છોડીશ, નહીં છોડીશ, એ વાત પાકી છે. બીજી વાત આવે છે કે સહી સિક્કા કરાવ્યા. હું કહી રહ્યો છું કે કરાવ્યા, સાક્ષીમાં કરાવ્યા, ડોક્ટરોના ઉપસ્થિતિમાં કરાવ્યા, ત્યાં સીસીટીવી કેમેરા હશે એમાંય જોઈ લ્યો, કરાવ્યા. અને કિશોરને બોલાવ્યા હતા, એ કોઈ આવ્યો નહોતો, એનાય સાક્ષી છે કે કિશોરને મેં બોલાવ્યા હતા, યોગેશ યોગેશ ગીરીને અમે અહીંયાથી લઈને ગયા હતા અને ત્યાં મળ્યા હતા અને સાક્ષીમાં કરાવ્યા હતા. એ બધા ભેગા થઈને નક્કી કર્યું હતું કે એ લોકો જે નક્કી કરશે એના સાથે મહેશગીરી બાપુ રહેશે. અને એ રેકોર્ડિંગમાં સાફ સાંભળવા મળશે કે મહેશગીરી બાપુએ કીધું છે કે મને કોઈ હક નથી જોતો, પણ કોઈ પણ વાત ગિરનારમાં ખોટી થતી હશે, કોઈના સાથે અન્યાય થતો હશે તો એ હું નહીં થવા દઉં, એના સાથે રહીશ, એ વાત મેં કરી હતી. પણ આજે આ વાત કર્યા પછી મને એમ લાગે છે કે ગુરુનું ખૂબ, ગુરુ પરંપરાનું મોટું અપમાન થયું છે. અરે જેને તનસુખગીરી બાપુને ભવનાથમાંથી હાંકી કાઢ્યા પોતે બેહી ગયા, એના ખોળામાં જઈને તમે બેસો છો. આજે બધા પડશે અને બધાને ખબર છે કે તળેટીમાં કેટલી કેટલી જગ્યાએ જેના વિલ લખાઈ ગયા, જેને ચેલા મૂડી નાખ્યા, એને ઉપાડીને પોતાના લોકોને બેસાડવાના કામ કર્યા છે. અખાડો સંરક્ષણ આપે, અખાડો સંરક્ષણ આપતો હોય, પણ અખાડો એ હરિગીરી નથી.
હરિગીરી અખાડામાં છે, અખાડો હરિગીરી નથી. અખાડામાં પંચ હોય ને પંચ બદલાતા હોય. અને મને હજી પરમાનંદ સરસ્વતીજી જ્યારે એના સભાપતિ હતા એ ક્ષણ યાદ આવે કે કેવી રીતના એ સત્ય માટે લડતા હતા ને એ બધું કરતા હતા. અખાડાના સાથે બધી વાત કરીને કરતા હતા, દબાવીને ધમકાવીને આને ફુસલાવીને લાલચ આપીને. હવે એને શું લાલચ આપ્યા હશે યોગેશપુરી યોગેશગીરીને ને પેલા ભાઈને મને અત્યારે નથી ખબર, પણ લાલચ આપીને આ બધા બદલાઈ ગયા હશે તો ભલે બદલાઈ ગયા, હું બદલાવાનો નથી, કેમ કે હું વેચાવાનો નથી. અને અત્યારે મને એ સમાધિ યાત્રા વચ્ચે છોડીને અહીંયા આવવું પડ્યું, કેમ કે આ બધા આરોપ લાગ્યા પછી મને બધા પાછળ પડી ગયા, મીડિયાવાળાને બધો સમાજ, કે બાપુ તમે નહીં બોલશો તો આ વાત પેલી દબાઈ જશે. અને મેં કીધું હું કાલે બોલી દઈશ ભાઈ, પણ કે નહીં અત્યારે જ બોલવું જોઈએ તમારે. એટલે અત્યારે એ સમાધિ યાત્રા વચ્ચેથી છોડીને આવ્યો. અને બીની બીવાની વાત કરું તો જ્યારે આ બધું થતું હું ત્યાં જ બેઠો હતો, સમાધિ યાત્રામાં જોડાયો, એવું બધું હું હું જો કદાચ બીતો હોઉં તો ત્યાં મારી વાત થતો હોય ત્યાં સામી છાતીએ ઊભો હતો. અને આવી કેટલી સામી છાતીએ ઊભો રહ્યો છું. અને હું એક વાત કહીશ કે દુર્યોધનને કૃષ્ણએ કીધું હતું કે પાંચ ગામ છોડી દે, પાંચ ગામ તું ખાલી પાંડવોને આપી દે, બાકી બધું સામ્રાજ્ય તારું સંભાળ. પણ એને પાંચ ગામ એ આપ્યા નહોતા ને એનું સામ્રાજ્ય બરબાદ થયું. મેં હરિગીરીજીને કીધું કે આ ગુરુ પરંપરાનું અપમાન છે, તમે ખાલી ભવનાથ છોડી દો, આખા ભારતમાં હું તમને જ્યાં જરૂર હશે ત્યાં બધી મદદ કરીશ, પણ તમે જે આ ગુનો કર્યો છે કે તમે જે આ અન્યાય કર્યો છે એ એની પ્રાયશ્ચિત તરીકે તમે આને છોડી દેજો, ગુરુ પરંપરાને પાછું પાછું સોંપી દો. એમણે ન કર્યું તો હવે હરિગીરીજીએ સીધે સીધી લડાઈ, મેં આજ સુધી એમનું નામ નહોતું લીધું, પણ આજે વિડીયોમાં તમે જોઈ શકો છો કે મારું નામ મોઢામાં નાખીને ને બોલાવી રહ્યા છે. એટલે હું આ બે હવે મારો એક જ ધ્યેય છે, ગિરનારને બચાવવો, સનાતનને બચાવવો, ધર્મને બચાવવો, ગુરુ પરંપરાને બચાવવો. અને એના માટે જેની સાથે પણ મને લડવું પડે હું લડીશ, લડીશ અને લડીશ. હું ભાગવા વાળો માણસ નથી. એટલે આ મીડિયાના સામે આવીને જે વાતો છે સ્પષ્ટતાથી કરી રહ્યો છું. અને આગળ એક વાત કહું કે આ લડાઈ રોડ ઉપર થવાની લડાઈ નથી કે આ સામે સામે લડવાની વાત નથી. અંતે કલેક્ટર પાસે, કેમ કે પીટીઆરમાં જે લખેલું છે કલેક્ટર હુકમ કરશે તો ત્યાં બધા પુરાવા આપીશ. આ બધા આરોપો લાગ્યા છે તો એના પુરાવા આપીશ અને પુરાવા આપીને બધું સાબિત કરીશ, અને સાબિત કરીને પછી દૂધનું દૂધ અને પાણીની પાણી થઈ જશે. અને સાબિત નહીં કરું ત્યાર સુધી હું એમ કહું છું કે હું મહેશગીરી આ સંકલ્પ લઉં છું કે મારા ગુરુજી જે અત્યારે સમાધિ લેવાના છે, હું જ્યાર સુધી આ પૂર્ણ નહીં કરું સંકલ્પ મારો કે આ ગિરનારને બચાવવા માટે આવી વિરોધી તાકતોને, આ હરિગીરીને એ બધાએ જે ગુરુ પરંપરાનો અપમાન કર્યો છે આને ત્યાંથી કાઢીશ નહીં ત્યાર સુધી હું એ સમાધિએ શ્રદ્ધાંજલિ નહીં આપું. આ મારો સંકલ્પ છે. સત્ય માટે લડીશ, લડીશ અને લડીશ. જય ગિરનારી.
બાપુ, અત્યારે
મહંત અત્યારે કોઈ નથી, બાપુના ડાયરેક્ટ સીધા ચેલા કોઈ કોઈ નથી. મેં જેમ કીધું કે મારી ચોટી કાપી હતી ને દત્તક આપવામાં આવ્યો હતો, તો પણ મેં મારો હક માગ્યો નહોતો. મેં કીધું કે તમે નક્કી કરતા હો તો તમે નક્કી કરીને જે કંઈ નિર્ણય કરશો એના સાથે હું રહીશ. આ બધી વાત કરી હતી. આની રેકોર્ડિંગ અને આ બધું હું તમને ટૂંક સમયમાં જ બધું કાઢીને બધું પહોંચાડીશ. અત્યારે મહંત કોઈ નથી અને એમનો સીધો ચેલો પણ કોઈ નથી. આ બધા હવે અગડમ બગડમ કરશે, એકાબીજાની ભાગબટાઈ કરશે. ધર્મનો પૈસો કોઈ દિવસ ભેગો ન થવો જોઈએ. હું દરેક જગ્યાએ કહું છું, કેમ કે ધર્મનો પૈસો ભેગો થાય એટલે એ બુદ્ધિ બગડે બગડે ને બગડે. ધર્મનો પૈસો જેવો આવે એટલે પરમ પરોપકારમાં લાગવો જોઈએ. આ બધી લડાઈ પૈસાને આના માટે જે થઈ રહી છે, આ હવે ભાગબટાઈ થશે, આને એટલા મળ્યા, આને એટલા મળ્યા ને આવું બધું કરીને પોતાનું કરશે. પણ મેં જે વાત કરી છે હું એના ઉપર તટસ્થ છું કે આ બધી વિરોધી વાતો, વિરોધી તાકતો જે ગુરુ પરંપરાને, જે સનાતનને નુકસાન કરે, જે ધર્મને નુકસાન કરે, જે ગિરનારને નુકસાન કરે, આ બધા એના માટે જે નુકસાન કરતા જે તત્વો હશે કે જે કોઈ લોકો હશે એના સામે હું લડીશ, લડીશ અને લડીશ.
બાપુ, ખાસ કરીને થોડા સમય પહેલા ભારતીય આશ્રમને લઈને બે આ શિષ્યો વચ્ચે વિવાદ હતો. ફરીથી એક સનાતન ધર્મને ધર્મ માટે, હિન્દુ ધર્મ માટે આવા વિવાદો સામે આવે છે, શું કહેશો?
એક તમને વાત કહું, જ્યારે પણ ગુરુ શિષ્ય પરંપરા તમે વૈદિક કાલથી કાઢો, ગુરુ પોતે પ્રસન્ન થઈને શિષ્યને કહે છે કે તું ગાદી ઉપર બેસ. આ ગુરુ શિષ્ય પરંપરા રહી છે. અને જ્યારે ભારતી બાપુના સીધા સીધા ચેલા હરિહરાનંદજી બન્યા છે, તો હવે હરિહરાનંદજીના જે ચેલા કોઈ પણ બન્યા છે અને એના સાથે પણ આ જ બધી તાકતો લાગેલી છે અને એને ગુરુના સામે અવાજ ઉપાડીને એને બધું કીધું. હું તો એક જ વાત, હમણાં જ એક ગુરુ ચેલા મારી પાસે આવ્યા ને લડતા હતા ને એવી બધી વાત કરી કે આ ગુરુજી મને કંઈ આપતા નથી. મેં ચેલાને એક જ વાત કરી કે તું પહેલા દિવસે જ્યારે અહીંયા ગુરુ પાસે આવ્યો હતો ત્યારે તને શું જોતું હતું? તને ગુરુના ચરણ જોતા હતા, તને સેવા જોતી હતી, અને આજે તને જગ્યા જોઈએ છે. તો ગુરુ નથી બદલાણા, તારા ભાવ બદલાણા છે. ગુરુ પ્રસન્ન થઈને જ આપશે તો વાત બરાબર છે, અને ગુરુ પ્રસન્ન થઈને નથી આપતા તો ફકીરી છે યાર, ફકીરી કરો અને પોતાનું અસ્તિત્વ ઊભું કરો. પરમાત્માએ હાથ પગ બધું જ આપ્યું છે. બધા ધર્મ, એક એક માણસ પનોટી, એક એક સાધુ પનોઠી વાળીને બેસી જાય તો આખું જગ આવવા માંડે. એટલે મને એમ લાગે છે કે આ દર્શન કરવાની પરંપરા હતી ને હવે પ્રદર્શનની પરંપરા વધી, એમાં જ આ મહત્વ ઘટ્યું છે, એના લીધે જ આ બધું થઈ રહ્યું છે.